નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratનું ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારોની વાત કરીએ વિસ્તારથી, સમાચારની શરૂઆત કરી ડભોઈથી. તો ડભોઈ તાલુકાના કાયા વરોહરણ ગામમાં ખેડૂતને ડિજિટલ એરેસ્ટના મોબાઈલ કોલ્સ પછી થયેલી આત્મહત્યા કેસમાં પોલીસે મહત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત કરી છે. પોલીસે આ ઘટનાને લઈને મુખ્ય શંકાના આધારે બે વ્યક્તિઓને સુરતમાંથી ઝડપી પાડ્યો છે. પોલીસ મુજબ જે નંબર પરથી ખેડૂતને ધમકીભર્યા કોલ્સ કરવામાં આવ્યા હતા તે સિમ કાર્ડ આ જ લોકો દ્વારા પ્રોવાઈડ કરવામાં આવ્યા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આરોપીઓ સિમ કાર્ડ સપ્લાય સહિત આંતરરાજ્ય અને વિદેશ સુધીની નેટવર્કિંગમાં સંકળાયેલા હોવાનો પ્રાથમિક અંદાજ છે. આ મામલે પોલીસે મળેલી ટેકનિકલ માહિતી અંગે વધુ તપાસ શરૂ કરી છે. સિમ કાર્ડની માહિતી, ફોન લોકેશન, લોગિન, આઈપી સહિતના ડિજિટલ પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે. પોલીસે આશંકા વ્યક્ત કરી છે કે આ કેસ માત્ર એક ઘટના નહીં, પરંતુ મોટું નેટવર્ક હોઈ શકે છે. હાલમાં બંને શંકાસ્પદ વ્યક્તિઓની કસ્ટડી લઈને પોલીસ દ્વારા સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે જ રિમાન્ડ મેળવવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી રહી છે. તેમજ તપાસની દિશામાં પણ આગળ વધી રહી છે કે આ નેટવર્કમાં વધુ લોકો જોડાયેલા છે કે નહીં, તેમજ આત્મહત્યાને પ્રેરિત કરવા પાછળનો સંપૂર્ણ મોડસ ઓપરેન્ડી શું હતું.
જેના પ્રમાણે એક મરણ જનાર.
ખૂબ જ ઐતિહાસિક રહ્યો છે. કોમનવેલ્થ ગેમ્સની 2030ની યજમાની ahmedabadનો નિર્ણય લેવાઈ ચૂક્યો છે. સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં થયેલી મિટિંગમાં ahmedabadના નામ પર મહોર લાગી ગઈ છે. ગ્લાસગોમાં આ ગર્વેલી ક્ષણના સાક્ષી બનવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારત તરફથી એક ડેલિગેશન પહોંચ્યું છે. કોમનવેલ્થ સ્પોર્ટ્સ એ એવી સંસ્થા છે જે કોઈ દેશને યજમાની આપવાનો નિર્ણય લે છે. કોઈપણ દેશ માટે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવું એ માત્ર રમતગમતના દ્રષ્ટિકોણથી જ નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે એની સમૃદ્ધિ, વિઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે પણ મહત્વનું માનવામાં આવે છે.
તો ગુજરાત માટે આજનો દિવસ ખૂબ જ ઐતિહાસિક રહ્યો છે. કોમનવેલ્થ ગેમ્સની 2023ની યજમાની ahmedabadનો નિર્ણય લેવાઈ ચૂક્યો છે. સ્કોટલેન્ડના ગ્લાસ્કો શહેરમાં થયેલી મિટિંગમાં ahmedabadના નામ પર મહોર લાગી ગઈ છે. ગ્લાસ્કોમાં આ ગર્વેલી ક્ષણના સાક્ષી બનવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારત તરફથી એક ડેલિગેશન પહોંચ્યું છે. કોમનવેલ્થ સ્પોર્ટ્સ એવી સંસ્થા છે કે જે કોઈ દેશને યજમાની આપવાનો નિર્ણય લે છે. તો આ સમાચારમાં આપણે વધુ આગળ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે દર્શન જરીવાલાજી. જી દર્શનજી, આ ગુજરાત માટે આ એક ઐતિહાસિક ક્ષણ છે જેમાં કોમનવેલ્થ ગેમ્સની 2023ની યજમાની ahmedabadમાં નિર્ણય લેવાયો છે. શું છે આ સમગ્ર માહિતી, થોડું વિસ્તારમાં જણાવજો. જી ધન્યવાદ. તો ગુજરાત માટે આજનો દિવસ ખૂબ જ ઐતિહાસિક રહ્યો છે. કોમનવેલ્થ ગેમ્સની 2023ની યજમાની ahmedabadનો નિર્ણય લેવાઈ ચૂક્યો છે. સ્કોટલેન્ડના ગ્લાસ્કો શહેરમાં થયેલી મિટિંગમાં ahmedabadના નામ પર મહોર લાગી ગઈ છે. ગ્લાસ્કોમાં આ ગર્વેલી ક્ષણના સાક્ષી બનવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારત તરફથી એક ડેલિગેશન પહોંચ્યું છે. કોમનવેલ્થ સ્પોર્ટ્સ એ એક એવી સંસ્થા છે કે જે કોઈ દેશને યજમાની આપવાનો નિર્ણય લે છે. કોઈ પણ દેશ માટે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવું એ માત્ર રમતગમતના દ્રષ્ટિકોણથી જ નહીં, આંતરરાષ્ટ્રીય સ્તરે એની સમૃદ્ધિ, વિઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે પણ મહત્વનું માનવામાં આવે છે. તો આ તરફ આ મુદ્દે આપણે વધુ ચર્ચા કરીશું દર્શન જરીવાલાજી સાથે. તો જી દર્શનજી, આ ગુજરાત માટે જે ક્ષણ છે, કોમનવેલ્થ ગેમ્સની 2023ની યજમાની ahmedabadનો નિર્ણય જે લેવાઈ ચૂક્યો છે તેના વિશે શું માહિતી છે? જી જી, આજે સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં આ મિટિંગમાં ahmedabadના નામ પર મોહર લાગી છે અને જે ગ્લાસગોમાં આ ગર્વીલી ક્ષણના સાક્ષી બનવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં થઈ રહ્યું છે, ડેલિગેશન માટે પહોંચવાના છે, તેના વિશે શું કહેશો?
જી, કોઈ પણ દેશ માટે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવું એ માત્ર રમતગમતના દ્રષ્ટિકોણથી જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તરે તેનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેના ઉપર મહત્વનું માનવામાં આવે છે, તો આ વિશે તમે શું કહેશો? જી દર્શનજી, તમારું ખૂબ ખૂબ આભાર આ સમગ્ર માહિતી બદલ, ચર્ચા બદલ. તો હવે સમાચારમાં આપણે આગળ વધીએ અને વાત કરીએ તો સરદાર પટેલ સાહેબની એકતાથી રમતગમતની નવી ઉડાન સુધી ગુજરાત યુનિટી માર્ચના પ્રારંભ માટે તૈયાર છે. આ દિવસોમાં દેશ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણીની તૈયારીઓમાં વ્યસ્ત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશભરમાં મોટા પાયે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સંદર્ભમાં ગુજરાતમાં એક ખાસ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી bhupendra patel જણાવ્યું હતું કે આ યુનિટી માર્ચ દરેક નાગરિકને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવાની મહત્વપૂર્ણ તક પૂરી પાડશે. આ માર્ચ સરદાર પટેલના જન્મસ્થળથી શરૂ થશે અને કેવડિયામાં તેમની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી પહોંચશે.
આ માર્ચ દરેક ગામ અને શહેરમાંથી પસાર થશે, જે સરદાર પટેલના રાષ્ટ્રીય એકતાનો સંદેશ લોકોને ફેલાવશે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સરદાર પટેલના પ્રયાસોને કારણે આપણે એક ભારત શ્રેષ્ઠ ભારત તરીકે ઊભા છીએ. યુનિટી માર્ચ આપણને આત્મનિર્ભર ભારત તરફ આગળ વધવાનો સંકલ્પ કરવા પ્રેરણા આપશે. દેશભરના યુવાનો આ કાર્યક્રમમાં ભાગ લેશે અને સરદાર પટેલને શ્રદ્ધાંજલિ આપતી વખતે એકતા અને રાષ્ટ્ર નિર્માણની ભાવનાને મજબૂત બનાવશે. #કોમનવેલ્થ ગેમ્સ CWG 2023નું આયોજન ગુજરાતનું ગૌરવ. અમારી સાથેની એક વિશિષ્ટ વાતચીતમાં મુખ્યમંત્રી bhupendra patel Bharat દ્વારા કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવા બદલ ખુશી વ્યક્ત કરી. તેમણે કહ્યું કે તે ભારતના રમતગમત ક્ષેત્રે માળખાગત સુવિધાઓ અને આંતરરાષ્ટ્રીય ક્ષમતાઓની મોટી માન્યતા છે અને ગુજરાતમાં તેનું આયોજન કરવું એ આપણા માટે ગર્વની વાત છે. તો palanpurના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિત નગરપાલિકાની ટીમ દ્વારા palanpur શહેરમાં આવેલા માનસરોવર તળાવનો વિકાસ થાય અને ત્યાં પિકનિક પોઈન્ટ બને તેવા હેતુથી તેનું બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે મોટાભાગની પૂર્ણ થઈ ગઈ છે. પરંતુ તળાવમાં ઉગેલી જળકુંભી કાઢવા માટે મશીનરી લગાવવાની હોવાથી palanpur નગરપાલિકા દ્વારા ક્રેન મારફતે મશીનરીને માનસરોવર તળાવમાં ઉતારી જળકુંભી કાઢવાની શરૂઆત કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન palanpur નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકી, ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, બાંધકામ સમિતિના ચેરમેન દિલીપભાઈ પટેલ, સાગરભાઈ માળી, રાજુભાઈ માળી સહિતની નગરપાલિકાની ટીમની ઉપસ્થિતિમાં જળકુંભી કાઢવાની કવાયત હાથ ધરવામાં આવી છે.
માનસરોવર તળાવના વિકાસની કામગીરી સરકારશ્રીની અમૃત યોજના હેઠળ નગરપાલિકા દ્વારા પૂર્ણ કરવામાં આવેલી છે. પણ તળાવની અંદર જે જળકુંડી ઉગી ગઈ હતી તેનો નિકાલ કરવા માટે માન્ય ધારાસભ્યશ્રી તથા નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા કોર્પોરેશનમાં રજૂઆત કરી અને તેના નિકાલ માટેની મશીનરી મેળવી લેવામાં આવેલી છે અને આજ રોજ જળકુંડી નિકાલ કરવા માટે મશીનરી ઉતારી અને તેનો ટૂંક સમયમાં નિકાલ કરવામાં આવશે અને આગામી સમયમાં આ જે તળાવનો વિકાસ જે થયેલો છે તે નગરજનોના ઉપયોગ માટે ખુલ્લો મૂકવામાં આવશે.
તો વલસાડના ધરમપુરમાં ચિંતન શિબિરનું આયોજન ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે યોજાશે. ચિંતન શિબિર સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફની થીમ પર યોજાશે. ચિંતન શિબિર આવતીકાલના રોજ વંદે ભારત ટ્રેન મારફતે મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીમંડળ વલસાડ આવી પહોંચશે. મુખ્યમંત્રી સહિત 242 સનદી અધિકારીઓ ઉપસ્થિત રહેશે. વલસાડ જિલ્લા વહીવટીતંત્ર સહિત સીએમ સિક્યોરિટી દ્વારા તમામ તૈયારીઓ અને સુરક્ષાનું નિરીક્ષણ કરવામાં આવ્યું. સાથે જ રિહર્સલનું પણ આયોજન કરવામાં આવ્યું. ત્રિદિવસીય ચિંતન શિબિરને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. તો જેતપુર ધોરાજીમાં આ વર્ષે ચોમાસા બાદ કમોસમી વરસાદ બાદ ખેડૂતોના ઉભા તેમજ તૈયાર મોલ કપાસ, મગફળી, સોયાબીન સહિતનો પાક મોટા ભાગે પલળી અને બગડી ગયો છે અને ખેડૂતોને મોઢે આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે. ત્યારે ખેડૂતોને શિયાળુ વાવેતર ઘઉં, ચણા, જીરું સહિતનું વાવેતરમાં આસ બંધાણી છે કે ત્યારે શિયાળુ પિયત માટે ભાદર નહેર મહત્વની ખેડૂતો માટે કેનાલ હોય ત્યારે જેતપુર ધોરાજી પંથકમાં હજુ સુધી કેનાલની સફાઈ થઈ ન હોય ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. જેતપુર ધોરાજી પંથકના ખેડૂતના જણાવ્યા અનુસાર આવતા સપ્તાહમાં પિયતનું પાણી અપાશે, ત્યારે કેનાલની સફાઈ બહુ મોડી ચાલુ કરી છે અને કેનાલ માત્ર ખડ ઉપરથી વાળે છે, જેથી જેસીબીથી સફાઈ કરવી જોઈએ. કેનાલમાં જ્યાં જુઓ ત્યાં કાળ મીઠ પથ્થર પડ્યા છે. અમુક જગ્યાએ કેનાલમાં ગાબડા પડી ગયા છે.
પાનની મોલ પ્રમાણે કર્યું છે, પણ જે કોન્ટ્રાક્ટર ઘાસ અને દર વર્ષે સાફ કરવાની સફાઈનું દે છે એ કોન્ટ્રાક્ટર ઉપર નિયંત્રણ નથી, કાં તો કાં સરકારની મિલીભગત હોય, સરખાએ ઘાસને સાફ થતું નથી એટલે ખેડૂતને પાણી મળતું નથી. અને બીજું એક વસ્તુ એ કરવાનું, એક સંકલન સમિતિ અને જે ઇરિગેશનના સાહેબો જે મિટિંગ કરીને પાણી છોડવાની તારીખો નક્કી કરે છે, તો ફોર્મ ભરવાની તારીખ 21 તારીખ નક્કી કરીને 30 તારીખે ફોર્મ ભરવાનું પૂરું થયું. 9 દિવસની અંદર 8000 ખેડૂતના પાણીના ફોર્મ કઈ રીતે ભરાય? એનો એક મહિનો દિવસ કે 15 દિવસની મુદત રાખે તો બધા ખેડૂત ભરે. ઘણીવાર સાહેબો ફરિયાદ કરે છે ખેડૂત ફોર્મ ભરતા નથી એટલે પાણી આપતા નથી, પણ ખેડૂત 9 દિવસમાં મોસમ હાલતી હોય તો 9 દિવસમાં કોણ ખેડૂત પાણી ભરે?
આવે, એટલે કે 4000 હેક્ટરના ફોર્મ આવી જાય એટલે આપણે આવતી પહેલી તારીખથી આપણે પાણી છોડવામાં આવશે કેનાલ.
જો ભાદર કેનાલની વાત કરીએ તો ભાદર કેનાલ કેટલા કિલોમીટર લાંબી કેનાલ છે અને કેટલા ગામોને છે તે પાણી આ પિયત માટે આપી શકે છે?
ભાદર કેનાલ છે આપણે ટૂંકમાં 76 કિલોમીટર મેઇન કેનાલ આવેલી છે અને તેની અંદર 6 ડિસ્ટ્રિક્ટ આવેલી છે અને તેની માઇનોરો આવેલી છે, એટલે ટૂંકમાં જેની અંદર આપણે 46 ગામડાઓને ટૂંકમાં પાણી આપણે આપીએ છીએ.
કયા કયા પાકને આ પાણી છોડવાનો છો, કયા કયા પાકને આ પાણી છે તે લાભદાયક રહેશે?
આપણે ઊભા પાક હોય જેમ કે કપાસ છે અને ટૂંકમાં એરંડા છે, એની અંદર ટૂંકમાં 3 પાક, અને જે આગામી શિયાળુ પાક છે જેની અંદર ઘઉં છે, ચણા છે, ટૂંકમાં એની અંદર આપણે 6 પાકનું આયોજન.
જો પાણી છોડવાની વાત કરીએ તો અત્યારે યોગ્ય રીતે કેનાલની સફાઈ નથી થઈ તો ખેડૂતો સુધી પાણી પહોંચશે ખરું?
એટલે અત્યારે આપણે કેનાલની સફાઈ ચાલુ જ છે અને અત્યારે સેક્શન 3 અને સેક્શન 4 જે ધોરાજી સબ ડિવિઝન આપણે ટૂંકમાં અંદર આવે છે, એટલે ટૂંકમાં એની અંદર આપણે 80 થી 85 એટલે ટૂંકમાં સફાઈ આપણે પૂર્ણ થયેલી છે અને જે આગામી 30 તારીખ પહેલા આપણે પૂર્ણ કરવામાં આવશે.
અમુક અમુક જગ્યાએ ધોરાજીની
થઈ તો એનું કારણ એ એવું થાય છે કે ભાઈ આ પાણી જે છોડવામાં આવશે તો દાખલા તરીકે આ કચરો ભરાઈ જાય બહુ, તો કેનાલ તૂટી પણ શકે અને સાફ કરવામાં પાછા ઝાઝો સમય લાગે. જો ભીનું થઈ ગયું હોય તો ખેડૂતને બહુ જ નુકસાન થાય કે એક તો મોડું થાય છે અને અમુકનું મોડું થાય તો એની હિસાબે ખેડૂતને પાકમાં ઓછો ઉતરે પાક, તો એનું નુકસાન જવાની બહુ શક્યતા રહી.
તો વલ્લભ વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે બંને મુખ્યમંત્રીઓ આવી પહોંચતા વહીવટીતંત્ર અને ધારાસભ્યો તેમજ ભાજપ અગ્રણીઓ દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓએ પ્રાસંગિક પ્રવચન કરતા સરદાર પટેલની વિચારધારાને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગળ વધારી એક ભારત નેક ભારતની દિશામાં આગળ વધી રહ્યા હોવાનું જણાવ્યું હતું. તેઓએ અહીંયા લાલ બહાદુર શાસ્ત્રીની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ રાષ્ટ્રીય એકતા પદયાત્રાને તિરંગો લહેરાવી પ્રસ્થાન કરાવ્યું હતું.
પ્રકારની થીમ સાથે આ સમગ્ર એકતા યાત્રા યોજાય છે. નરેન્દ્રભાઈએ સાચ અર્થની અંદર આપણા લોખંડી મહાપુરુષ સરદાર વલ્લભભાઈને પુસ્તકમાં ન રાખતા સમાજ જીવનમાં, યુવાનોમાં સદૈવ જીવંત રહે એનો એક ભગીરથ પ્રયાસ કર્યો છે. દેશમાં યાત્રા નીકળી છે, રાજ્યમાં 182 વિધાનસભામાં નીકળી છે અને આજે આ સમગ્ર દેશની યાત્રાનો પ્રારંભ અહીંથી મુખ્યમંત્રીશ્રીએ કરાવ્યો છે. હું તમામ લોકોને આહવાન કરું છું સાચ અર્થમાં જેના મનમાં સરદાર સાહેબ છે, જેના વ્યવહારમાં સરદાર સાહેબ છે, સરદાર સાહેબનો નામનો ઉપયોગ માત્ર નહીં, સરદાર સાહેબ અમારા હતા એવું નહીં, પણ સરદાર સાહેબ સૌના હતા, હિન્દના હતા, આપણા સરદાર હતા. આવો ભાવ, હું સરદાર છું, સરદારના વિચારો વાળો હું વ્યક્તિ છું, એ બનાવવા માટે નરેન્દ્રભાઈ નીકળ્યા છે. ત્યારે ગુજરાતમાંથી, દેશમાંથી મુખ્યમંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ, ગવર્નરશ્રીઓ, એડમિનિસ્ટ્રેટરો, કેન્દ્રશાસિત પ્રદેશોના તમામ લોકો આવવાના છે. ત્યારે માનની નડ્ડાજી પણ આવવાના છે, રક્ષામંત્રી એમને પણ નિમંત્રણ આપ્યું છે, આપણા ગૃહમંત્રી આપણું ગૌરવ અમિતભાઈ શાહને પણ નિમંત્રણ મળ્યું છે. રોજ ક્રમાનુસાર આગેવાનો જોડાશે, સામાન્ય જનતા જોડાશે, યુવાનો જોડાશે, સામાજિક સંસ્થાઓ જોડાશે. હું પણ આહવાન કરું છું સૌને સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ 150મા વર્ષમાં આપણે આપીએ અને આપણે સૌ આ યાત્રામાં 10 દિવસ સુધી યાત્રા ચાલવાની છે. સંવિધાન દિવસ આજે છે અને બાબા સાહેબનો નિર્વાણ દિવસ એ છઠ્ઠીએ છે. એ સહયોગ સાથે સૌને પણ એકવાર આપણા સરદાર સાહેબને યાદ કરવા માટે, એ આપણા માટે જીવી ગયા છે ત્યારે આપણે એના માટે પદયાત્રામાં ચાલીએ એવું આહવાન કરું છું.
भारतीय जनता युवा मोर्चा का जिला अध्यक्ष हूँ, यूपी के देवरिया जिले से। यूनिटी मार्च जो हम लोग पूरे प्रदेश से, देश के हर प्रदेश से गंगा प्रवाह के रूप में चल के आ रहा है। इस यात्रा से हम सभी की एकता का मिसाल पैदा कर रहा है। सरदार पटेल जो इस देश को एक करने का कार्य किए थे, 562 रियासतों को एक करने का काम किए थे, गुजरात में आके हम सभी काफी गौरवान्वित महसूस कर रहे हैं। ये पहली यात्रा है जो गुजरात में हम अपने सरदार, देश के सरदार सरदार पटेल को देखने आए हैं। हम लोग काफी खुशी हैं। युवा जिस
તો ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેરમાં સગીરાના અપહરણ અને દુષ્કર્મ કેસમાં પોલીસે કાર્યવાહી કરી છે. આ મામલે એક મહિલા સહિત 4 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. પાલીતાણા નાયબ પોલીસ અધિક્ષકના જણાવ્યા મુજબ તારીખ 22 નવેમ્બર 2025ના રોજ પાલીતાણા પોલીસ સ્ટેશનમાં સગીરાના અપહરણ અંગેની ફરિયાદ નોંધાઈ હતી. આ અંગે પાલીતાણાના નાયબ પોલીસ અધિક્ષક મિહિર બારીએ જણાવ્યું હતું કે આ પોલીસ જુદી જુદી ટીમ બનાવી સગીરાની શોધખોળ હાથ ધરી હતી, જેમાં પોલીસ તપાસ દરમિયાન એક મહિલા સહિત 4 શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. સગીરાએ તેના પરિવારજનો અને પોલીસ સમક્ષ આરોપીઓ દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. આ આધારે પોલીસે આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક સગીર વયની દીકરી જે છે તેઓનું કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરવાનો આરોપસર રૂબીનાબેન મોહમ્મદભાઈ વસાયા નામની મહિલા છે, તેમના વિરુદ્ધમાં બીએનએસની કલમ 137(2) મુજબની ફરિયાદ છે એ નોંધવામાં આવે છે. ત્યારબાદ પોલીસ દ્વારા છે આ દીકરીને શોધખોળ કરવા માટેની તજવીજ છે એ હાથ ધરવામાં આવેલ હતી. ત્યારબાદ તારીખ 24/11/2025ના રોજ દીકરી જે છે એ મળી આવે છે. દીકરી મળી આવતા દીકરીની તેમના પરિવારજનો દ્વારા તેમજ પોલીસ દ્વારા પૂછપરછ કરતા દીકરી દ્વારા જે અલગ અલગ વિગતો છે એ જણાવવામાં આવે છે. દીકરીના જણાવ્યા મુજબ જે ઘટના બની હતી તેમાં દીકરી ઉપર જે છે અન્ય આરોપી દ્વારા પણ દુષ્કર્મ કરવામાં આવેલાની જે વિગત છે સામે આવી હતી, જેના અનુસંધાને પોલીસ દ્વારા અન્ય 4 આરોપી જે છે તેમના વિરુદ્ધમાં બીએનએસની કલમ 64(2) એમ, 351(3) તથા પોક્સોની કલમ 3A, 4, 5, 1 અને 6, 8, 18 મુજબની જે કલમ છે એ ઉમેરો કરી અને આરોપી જે છે એને ઝડપી પાડવામાં આવ્યા હતા. જેમાંથી એક આરોપી રૂબીનાબેન મોહમ્મદભાઈ જે છે તેઓની ધરપકડ કરી તેઓને જેલ હવાલે મોકલવામાં આવેલ છે. તેમજ અન્ય 3 આરોપી અશ્વિન ચૌહાણ, નટુભાઈ ચૌહાણ કે જેઓ વીરપુરના રહેવાસી છે.
તો આ હતા આજના ખાસ બુલેટિન આપણું ગુજરાતના મહત્વના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat.